ફરાળી પીઝા, ફરાળી પાણીપુરી, ઉપવાસની અંદર બટેકાની સૂકી ભાજી, ઉપવાસની અંદર સિંગદાણા, ઉપવાસની અંદર ચીક્કી. આપણે બસ માત્ર ભોજનનું મેનુ બદલીએ છીએ ઉપવાસને સંતુષ્ટિ કરવા માટે. તો આજના વિડીયોમાં આપણે વિસ્તારથી વાત કરવી છે ઉત્તમ ઉપવાસની વાનગીઓ વિશે. બટેકા એ ઉપવાસમાં ખરેખર ખાવા જ ન જોઈએ, પરંતુ વર્તમાન સમયમાં આપણે વાટકા ભરી ભરીને સૂકી ભાજી ખાઈએ, તેની અંદર દહીં નાખીને મોટા પ્રમાણમાં આપણે સેવન કરીએ અને એક માનસિક સંતુષ્ટિ આપણે મેળવીએ કે આપણે ઉપવાસ રહ્યા છીએ. તો બટેકાની સૂકી ભાજીના વિકલ્પ રૂપે કાચા કેળાને બાફીને એની પણ સૂકી ભાજી બનાવી શકાય. તો જેવી રીતે તમે બટેકાને બાફીને તેની છાલ ઉતારીને તેને ટુકડી ટુકડા કરીને તેને વઘારીને સૂકી ભાજી બનાવો છો, તેવી જ રીતે કેળાના બે કે ત્રણ ટુકડા કરી નાખો, એને બાફી નાખો, તેની છાલ કાઢી નાખો. તે જ પદ્ધતિથી કાચા કેળાની ભાજી બનાવી શકાય. બટેકાની સૂકી ભાજીની કમ્પેરિઝનમાં હજાર ગણી સારી છે કાચા કેળાની ભાજી. આપણે સિંગદાણાની ચીક્કી બનાવીને ખાઈએ, એના પછી આપણે સિંગદાણાનો પાવડર કરીએ, તેને ગોળ સાથે તે ખાંડ ખાંડ સાથે ખાઈ શકીએ. આપણે ખાસ સમજવું જોઈએ કે ઉપવાસના દિવસોમાં લઘુ આહાર લેવો જોઈએ, હળવો આહાર લેવો જોઈએ. સિંગદાણા જો તમે ખાવા જોઈએ તો મહેરબાની કરીને આપણે ઉપવાસ ન રહીએ. સિંગદાણા ખૂબ બુરું ભોજન છે, ખૂબ ભારે ભોજન છે. તો ઉપવાસના દિવસોમાં સિંગદાણાની ચીક્કી કે સિંગદાણાના વિકલ્પ રૂપે કંઈક તમારે ખાવું હોય તો રાજગરાની ચીક્કી કે રાજગરાના લાડુ ખાઈ શકાય. રાજગરો પચવામાં ખૂબ હળવો છે. રાજગરાની અંદર ભરપૂર માત્રામાં ફોલિક એસિડ ઈશ્વરે મૂક્યું છે, સરળતાથી જેને તમારા શરીરમાં પચી જાય છે. તો હવે ના હવે જ્યારે ઉપવાસ રહેવો હોય ત્યારે સિંગદાણા ન ખાતા રાજગરાની ચીક્કી કે રાજગરાના લાડુને જ આપણે ભોજનમાં સ્થાન આપીશું. સાબુદાણાના વિકલ્પ રૂપે મોરૈયાની ખીચડી. ભૂતકાળની અંદર આપણે રીલમાં વિસ્તારથી વાત કરી ગયા છે કે સાબુદાણા ક્યારેય ખાવા જ ન જોઈએ અને ઉપવાસના દિવસોમાં તો બિલકુલ ના ખાવા જોઈએ. સાબુદાણા જે કંદથી બને છે તે કંદ જરા પણ ખરાબ નથી, પરંતુ સાબુદાણાને જે પ્રોસેસમાંથી પસાર કરવામાં આવે છે તેમાં મોટા પ્રમાણમાં કેમિકલ યુઝ થાય છે. સાબુદાણાને જે કંદમાંથી બનાવવામાં આવે છે તે કંદના સાબુદાણા બનાવવા માટે મોટા પ્રમાણમાં તેની અંદર બ્લીચિંગ નાખવામાં આવે છે. જે કેમિકલ કપડાં ધોવા માટે વપરાય છે તે જ કેમિકલ સાબુદાણાના ઉપયોગમાં પણ વપરાતા હોય છે. ત્યારે આવી ખરાબ વાનગીને આપણે ફરાળમાં સ્થાન આપીએ તેના કરતા હજાર ગણું સારું છે મોરૈયાની ખીચડી ખાવી. તો હવેથી આપણે ઉપવાસના દિવસોમાં સાબુદાણાની ખીચડીનો ત્યાગ કરવો જોઈએ અને ખાવી જ હોય તો મોરૈયાની ખીચડી જ ખાવી જોઈએ.
બટેકાની વેફર ખાઈએ, બજારમાં વેચાતા ફરાળી ચેવડા ખાઈએ. તમામ પરિવારજનોને વિનંતી કે બજારના જે કંઈ તમે ફરાળી ચેવડા ખાઓ છો તેને હંડ્રેડ પર્સન્ટ પામ તેલમાં તળવામાં આવે છે, જે લાંબા સમય સુધી ક્યારેય પચી શકતું નથી. અને પચવાની વાત તો દૂર રહી, એ તમારા શરીરની અંદર જઈને ટ્રાઇગ્લિસરાઇડ જેવું ખરાબ કોલેસ્ટ્રોલ નિર્માણ કરે છે. તો બટેકાની વેફર નથી ખાવાની, બજારમાં વેચાતા ફરાળી વાનગી નથી ખાવાની, તો શું ખાઈ શકાય? સુરણ જે છે, સુરણને બાફીને ઘીમાં તળીને એની જો ફ્રેન્ચ ફ્રાય બનાવવામાં આવે, તેની ઉપર કાળા મરી અને સંચળની વાનગી બનાવીને ફ્રેન્ચ ફ્રાય બનાવીએ છીએ ત્યારે તે ખૂબ સ્વાદિષ્ટ લાગે છે. દુનિયાની અંદર આંતરડાને સૌથી સુરક્ષિત રાખવા માટેનું શ્રેષ્ઠ કોઈ કંદ હોય ને તો તે સુરણ છે. તો હવે જ્યારે આપણે આપણે ઉપવાસ રહીએ ત્યારે બટેકાની વેફર ના ખાતા, ફરાળી ચેવડો ના ખાતા, સુરણની ફ્રેન્ચ ફ્રાય બનાવીને ખાવામાં આવે તો તે સ્વાદિષ્ટ પણ લાગશે અને સરળતાથી પચી જશે. આપણે ઉપવાસમાં ડ્રાયફ્રૂટ ખાઈએ, બદામ ખાઈએ, કાજુ ખાઈએ, કિસમિસ ખાઈએ, ખારેક ખાઈએ, પિસ્તા ખાઈએ. આપણે ખાસ સમજવું જોઈએ કે આ તમામ વસ્તુ સારી છે, ખૂબ ન્યુટ્રિશન વેલ્યુ એની અંદર છે, પરંતુ ઉપવાસ માટે જ્યારે પર્ટિક્યુલર કોઈ એક દિવસ આપણે ફિક્સ કરીએ છીએ ત્યારે મુખ્ય ઉદ્દેશ એ છે કે શરીરની અંદર ઓછામાં ઓછું અન્ન જાય જાય તો તે બિલકુલ હળવું જ ભોજન જવું જોઈએ. અને તમામ ડ્રાયફ્રૂટ છે તે પચવામાં ખૂબ ભારી છે. સાથે સાથે આ તમામ ડ્રાયફ્રૂટ આપણે દૂધમાં નાખીને પીએ ત્યારે ઉપવાસનું સત્યાનાશ થઈ જાય છે. તો તમામ ઉપવાસ રહેનારા લોકોને ખાસ વિનંતી કે નોર્મલ દિવસોમાં તમે કાજુ, અખરોટ, બદામ, પિસ્તા જે ખાવું તે ખાઓ, પરંતુ જે દિવસ આપણે ઉપવાસ રહીએ છીએ, શરીરને શુદ્ધિ કરીએ છીએ, શરીરની પાચન પ્રણાલીને આરામ આપીએ છીએ, ત્યારે ઉપવાસમાં ડ્રાયફ્રૂટ વાળા દૂધના વિકલ્પ રૂપે તમારે જો કોઈ લેવું હોય તો તમારે ગોળનું સંયોજન છાશ સાથે જો લેવામાં આવે તો તે ઉપવાસના દિવસોમાં ખૂબ મદદગાર સાબિત થાય છે. તો શું કરવું જોઈએ? તમે એક કે બે ગ્લાસ છાશ લો, તેની અંદર જો ગોળ ઓગાળીને લેવામાં આવે તો તે સરળતાથી પચી જાય છે. ગોળનું સંયોજિત કરેલી છાશ જ્યારે આપણે શરીરની અંદર જાય છે ત્યારે આપણા લીવર ફંક્શનને, યુરિનરી સિસ્ટમને ખૂબ સારી રીતે શુદ્ધ કરવા માટે મદદગાર સાબિત થાય છે. ઉપવાસના દિવસોમાં ડ્રાયફ્રૂટમાં જો તમારે ખાવું હોય તો કાજુ, બદામ, પિસ્તા, અખરોટ, ખારેક કશું ન ખાતા માત્ર એક ડ્રાયફ્રૂટ તમે ખાઈ શકો, એ એટલે સૂકી કાળી દ્રાક્ષ. દુનિયાની અંદર જે જે સૂકા મેવા છે તેમાં સૌથી શ્રેષ્ઠ કોઈ સૂકો મેવો હોય ને તો તે સૂકી કાળી દ્રાક્ષ છે. એક કે બે મુઠ્ઠી સૂકી કાળી દ્રાક્ષ લો, રાત્રે તેને થોડા હુંફાળા પાણીમાં પલાળી દો. ઉપવાસના આગલા દિવસે સવારે જ્યારે તમે ઉઠો છો ત્યારે એ પાણીને ફેંકી દો. માત્ર રાત્રે પલાળેલી સૂકી કાળી દ્રાક્ષ એક કે બે મુઠ્ઠી તમે ખાશો તો ઉપવાસમાં કંઈ ન ખાતા માત્ર એક વસ્તુ પણ જો તમે ખાશો ને તો સારી રીતે તમારો ઉપવાસ એ સિદ્ધ થશે. એની અંદર ભગવાને મોટા પ્રમાણમાં ફાઈબર મૂક્યા છે, એ હાઈલી અલ્કલાઇન છે, સ્વભાવે ઠંડી છે, આસાનીથી પચી જશે અને એનો જે મધુર ગુણ જે છે એ પચ્યા બાદ તમારા શરીરમાં જરા પણ વીકનેસ પેદા નહીં થવા દે.
ફરાળનો શાબ્દિક અર્થ જ એવો થાય કે ફળનો આહાર કરવો એટલે ફરાળ. વર્તમાન સમયમાં આપણે ફરાળના નામે પીઝા, બર્ગર, ફરાળી પાણીપુરી, વિવિધ પ્રકારની હેવી વાનગીઓ ખાઈએ, તેના કરતા તો સિઝનના જે સિમ્પલ ફળ લઈ લેવામાં આવે તો તે ઉત્તમ વિકલ્પ છે ઉપવાસમાં. આપણે જે કંઈ ફળ ખાઈએ છીએ તે સ્વાદમાં ગળ્યા હશે અથવા તો ખાટા હશે. આપણા શાસ્ત્રોકારે આપણે જે કંઈ ભોજન લઈએ છીએ તેમાં છ પ્રકારના રસોનું વર્ણન કર્યું છે: મધુર, અમ્લ, લવણ, કટુ, તિક્ત અને કષાય. આપણા શરીરને સૌથી વધારે કોઈ રસની આવશ્યકતા હોય તો તે મધુર ફળ છે. આપણે જે કંઈ ફળ ખાઈએ છીએ એ ગળ્યા હશે. સેકન્ડ નંબરમાં આપણા શરીર માટે સૌથી મહત્વનો કઈ ટેસ્ટ છે એ અમ્લ એટલે ખાટો રસ છે. એટલે ભગવાને જે કંઈ ફ્રૂટ બનાવ્યા છે તે તમામ ફ્રૂટમાંથી મોટા ભાગના ફ્રૂટો યા તો ગળ્યા હશે યા તો ખાટા હશે. તો ઉપવાસમાં દિવસોમાં સિઝનના જે કંઈ ગળ્યા ફ્રૂટો હોય, ખાટા ફ્રૂટો હોય, એને જ જો ભોજનમાં સ્થાન આપવામાં આવે તો જ આપણો ઉપવાસ સંપૂર્ણ રીતે સફળ થાય. તો સિઝનના જે કંઈ ગળ્યા ફ્રૂટ છે, ખાટા ફ્રૂટ છે, તેનું જ્યુસ પણ પી શકાય, તે સીધા ફ્રૂટને ભોજનમાં સ્થાન પણ આપી શકાય. તો ઉપવાસના વિવિધ વિકલ્પોમાંથી ચોથા નંબરનો સૌથી શ્રેષ્ઠ વિકલ્પ એ છે સિઝનના ગળ્યા અને ખાટા ફળોને પોતાના ભોજનમાં સ્થાન આપણે આપીએ. જે કોઈ લોકો પાણી ઉપર રહેવા ઈચ્છતા હોય, નિર્જળા ઉપવાસ કરે તો સારી વાત છે, પરંતુ માનો કે ઉપવાસ પણ રહેવો છે, નિર્જળા ઉપવાસ નથી કરી શકતા, આવા લોકોએ શું કરવું જોઈએ? આવા લોકોએ એક કે બે લીટર પાણી લેવું જોઈએ, એને ગરમ કરવું જોઈએ. પાણી જ્યારે ગરમ થઈ જાય અને બિલકુલ ઠંડુ પડી જાય ત્યારે તેની અંદર ત્રણ કે ચાર ચમચી મધ નાખીને તેની અંદર મિક્સ કરી દો અને આખો દિવસ આ જો પાણીનું સેવન કરવામાં આવે તો આ પાણી ભોજન ન લેવાના કારણે જે વીકનેસ આપણને આવે છે, થાક અનુભવ કરીએ છીએ, એવા સમય દરમિયાન મધનું પાણી આપણને ખૂબ મદદગાર સાબિત થશે. બસ ધ્યાન એ રાખવાનું છે કે ગરમ પાણીની અંદર મધ નથી નાખવાનું. પાણીને સારી રીતે ઉકાળી દો, અથવા તો તમે ઉકાળી પણ નથી શકતા, સિમ્પલ તમે માટલાનું પાણી લો, તેની અંદર ત્રણ કે ચાર ચમચી મધ નાખીને મિક્સ કરી દો, બોટલ ભરીને રાખો. એના સિવાય તમે આખો દિવસ નાળિયેરનું પાણી પણ લઈ શકો. જેવી રીતે આપણે ખાંડનું શરબત પીએ છીએ એ આપણને એનર્જી તો આપશે, બળ પ્રદાન પણ કરશે, પરંતુ ખાંડની અંદર sulphur dioxide, formalin, animal charcoal, વિવિધ પ્રકારના ઘણા બધા કેમિકલ નાખવામાં આવે છે. તો શું કરવું જોઈએ? એક કે બે લીટર પાણી લો, તેની અંદર સ્વાદ પ્રમાણે તમે સંચળ નાખી શકો, લીંબુ નાખી શકો અને ગળપણ તરીકે ખાંડ ના નાખતા જો તમે ગોળવાળું શરબત પીશો તો તે તમારા શરીરની અંદર ઉર્જા પણ ટકાવી રાખશે અને અને ભોજન ત્યાગ કરવાના કારણે જે આપણે વીકનેસ આવે છે તો આ પાણી તમને આખો દિવસ ઉપવાસમાં ખૂબ મદદગાર સાબિત થશે. તો જણાવેલી પદ્ધતિ પ્રમાણે આપણે ઉપવાસ કરીશું, એ જ ઉપવાસ આપણો સફળ થશે. સૌને જય હિન્દ, વંદે માતરમ.